નમસ્કાર મિત્રો, મારા youtube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે એક ડાકુ અને સંત સાથે એક જ પ્રહરમાં બનેલી ઘટના વિશેની વાત કરવાના છે. ખૂબ જ જૂના સમયની આ વાત છે કે જ્યારે માણસના કર્મોનું તોળવું માત્ર ધરતી પર જ નહીં પણ પરલોકમાં પણ થતું હતું. એ સમય એવો હતો કે લોકો પોતાના જીવતા સમયે જ ભય રાખતા કે મારા કર્મોના ફળો અને મૃત્યુ પછી શું આપશે. તે જ સમયમાં એક જ દિવસે બે આત્માઓએ શરીર છોડ્યું. એક હતો ડાકુ કે જેના હાથ પર અસંખ્ય પાપોના ધબ્બા લાગેલા હતા, અને બીજો હતો સંત કે જેને લોકો જીવતા સંત સમાન પૂજતા હતા. આ બેની મરણ એક જ પ્રહરમાં થઈ. ગામમાં ચર્ચા થઈ, જુઓ વિધિનો ખેલ કેટલો અજાયબ છે. એક ડાકુ અને એક સંતનું દેહાવસાન એક જ ક્ષણે. લોકો બંનેના અંતિમ સંસ્કાર માટે ભેગા થયા. સંતના એ ચિતાને ફૂલોથી સજાવવામાં આવી, ભજન કીર્તન થયું અને ડાકુની ચિતા એક ખૂણે શાંત નિર્જન ધૂમ્રપાન કરતી રહી. એ જ રાત્રે જ્યારે બંનેની ચિતા બુઝાઈ ગઈ ત્યારે એક ચમકતી કિરણ અને એક ધૂમ્ર રંગના વાવાઝોડા જેવી આત્મા હવામાં ભળી ગઈ. એક તેજમય પ્રકાશ સંતની આત્મા તરીકે ઊંચે ઉડી રહ્યો હતો અને એક ધૂળવાળું, થાકેલું, પાપભર્યું ચેતન ડાકુ તરીકે યમલોક તરફ ખેંચાતું જઈ રહ્યું હતું કે જ્યાં ધરતીનો અંત થાય છે ત્યાંથી એક લાંબી કાળી સીડીઓ શરૂ થાય છે. એ સીડીઓના અંતે એક વિશાળ દરવાજો કે જેના ઉપર લખેલું હતું, અહીં માત્ર સત્ય બોલાય છે, કર્મોનું વજન અહીંથી નક્કી થાય છે. બંને આત્માઓ દરવાજા પાસે પહોંચી. દરવાજો ધીમેથી ખુલ્યો અને સામે સિંહાસન પર બેઠેલા યમરાજ દેખાયા. હાથમાં દંડધાર, આંખોમાં તેજ અને ચહેરા પર એક અપરંપાર શાંતિ. યમરાજની આસપાસ ચિત્રગુપ્ત બેઠેલા હતા. તેમના હાથમાં એક વિશાળ પોથી કે જેમાં દરેક માનવીના જન્મથી લઈને એ અંત સુધીના કર્મો લખેલા હતા. યમરાજે બંને આત્માઓને જોઈને કહ્યું, તમારા કર્મના પાના અમે વાંચી લીધા છે, પરંતુ વિધિ મુજબ તમને તમારું કહેવાની અનુમતિ છે. જે કહેવું હોય નિર્વિઘ્ને કહો. ડાકુ ધીરે ધીરે આગળ આવ્યો. તેના ચહેરા પર અફસોસ હતો, પણ ડર ન હતો. પ્રભુ, તેણે નમ્ર અવાજમાં કહ્યું, હું માનું છું કે હું એક ડાકુ હતો. મારી પાસે ન કોઈ ધર્મ હતો, ન કોઈ નિયમ. હું જીવતો હતો તો માત્ર મારી ભૂખ માટે, અને એ ભૂખ ક્યારેય પૂરી થઈ ન હતી. જે કર્યું તે પાપ હતું. હવે જો તમે દંડ આપો તો પણ હું એને સ્વીકારું છું, કારણ કે આખા જીવન દરમિયાન કદી કોઈનો આદર ન કર્યો, પણ આજે હું પ્રથમવાર તમારા સમક્ષ નમું છું. તે બોલતો હતો અને ચિત્રગુપ્તની આંખોમાં થોડી નરમાઈ આવી ગઈ, પરંતુ યમરાજનો ચહેરો નિર્ભાવ રહ્યો. હવે સંત આગળ આવ્યા. તેઓની આસપાસ પ્રકાશની એ વલયો થઈ ગઈ હતી. તેઓ શાંત અવાજમાં બોલ્યા, હે ધર્મરાજ, મેં આખા જીવન દરમિયાન માત્ર ભક્તિ કરી છે. ન કોઈને દુઃખ આપ્યું, ન કોઈનું અપમાન. મેં મારી આંખે ક્યારેય અયોગ્ય કર્મ નથી જોયું. આથી હું ઈચ્છું છું કે મને સ્વર્ગ મળે, કારણ કે હું એનો હકદાર છું. તે બોલતા હતા ત્યારે તેમની વાણીમાં ગર્વ છલકાતો હતો. ભલે એ શબ્દોમાં નમ્રતા હતી, પરંતુ અંદર ક્યાંક એક અહંકાર છુપાયેલો હતો. યમરાજે બંનેની વાત સાંભળી. થોડા ક્ષણો માટે મૌન છવાઈ ગયું. ચિત્રગુપ્તે પોથી ખોલી અને બંનેના કર્મોના તુલા બતાવ્યા. એક તરફ સંતના સારા કર્મોના પહાડ હતા, બીજી તરફ ડાકુના પાપોની નદી. પણ વિધિનું તુલાદંડ સીધું જ રહ્યું, કોઈ એક તરફ ઝૂક્યું જ નહીં. યમરાજ ધીમા અવાજમાં બોલ્યા, ડાકુ, તને દંડ મળશે, પરંતુ એ દંડ એ રીતે હશે કે તું ધર્મના માર્ગે ચાલવાનું શીખી જાય. આથી તારે સંતની સેવા કરવી પડશે. જ્યાં સુધી એ સ્વર્ગમાં પ્રવેશ ન કરે ત્યાં સુધી તું એના માટે સેવક બનીને કામ કર. ડાકુએ નમન કર્યું, પ્રભુ, મને સ્વીકાર છે. પરંતુ સંત ગુસ્સાથી ફાટી નીકળ્યા, હે ધર્મરાજ, હું જે આખું જીવન પવિત્ર રહ્યો, મને હવે એક ડાકુની સેવા સ્વીકારવી પડશે? આ તો અન્યાય છે. યમરાજે કહ્યું, ધર્મનો અર્થ માત્ર પવિત્ર રહેવું નથી, પણ વિનમ્ર રહેવું છે. સંત ચૂપ થઈ ગયા, પરંતુ મનમાં આગ સળગી ઉઠી. તેમને લાગ્યું કે મારું અપમાન થયું. ડાકુ વિનમ્રતાથી યમલોકની બહાર નીકળ્યો. સંત પાછળ પાછળ ચાલ્યા અને બંનેને એક મધ્યલોકમાં મોકલવામાં આવ્યા કે જ્યાં આત્માઓ પોતાની પરીક્ષા આપે છે. કથાના અંતિમ પળોમાં પ્રકાશની એક અદ્ભુત લહેર એ આકાશ તરફ ઉડી રહી હતી. તે પ્રકાશની અંદર બે આત્માઓ, એક ડાકુ અને એક સંત, એકબીજા સાથે શાંતપણે ચાલતા હતા. ધરતીના પાપ અને પુણ્ય હવે તેમના માટે અર્થ ગુમાવી ચૂક્યા હતા. હવે માત્ર એક જ માર્ગ, મુક્તિનો માર્ગ. મારા સામે એક અદ્ભુત દ્વાર દેખાયું, જે સુવર્ણ, પણ તેજ એટલું કે આંખો ચમકી જાય. દ્વાર ઉપર લખેલું હતું કે જે હૃદય શુદ્ધ છે તે જ અહીં પ્રવેશી શકે. દ્વાર પર દેવદૂતોએ તેમને આવકાર્યો. એક દેવદૂત બોલ્યો, બંને આત્માઓને યમલોકમાંથી મોકલવામાં આવ્યા છે. તેમના કર્મોના તોલાનું એ પરિણામ સમાન નીકળ્યું છે. દેવદૂતોએ હાથ જોડીને કહ્યું, સ્વાગત છે, પરંતુ અંદર પ્રવેશ કરતા પહેલા તમારો એક અંતિમ પ્રશ્નનો જવાબ આપવો પડશે. દેવદૂત બોલ્યો, જો તમારે ફરી જન્મ લેવાનો મોકો મળે તો તમે શું બનવા ઈચ્છો છો, સંત કે ડાકુ? બંને ચૂપ રહી ગયા. સંતે થોડું વિચારીને કહ્યું, હું ફરી સંત બનીને જ જન્મ લઉં, જેથી વધુ સારા કર્મ કરી શકું. ડાકુએ શાંતિથી હસીને કહ્યું, હું માણસ બનીને જન્મ લઉં, ન સંત ન ડાકુ, માત્ર એક સારો માણસ કે જે ભલું ભૂલ કરે પણ એમાંથી શીખે. સ્વર્ગનું દ્વાર હળવે હળવે ખુલવા લાગ્યું અને દેવદૂત બોલ્યા, સાચો જવાબ તે જ છે જે પાપ કર્યા પછી પણ સુધરે, એ જ સાચો ધર્મી છે. સંત સ્મિત કર્યા, આંખોમાં આંસુ આવ્યા. તેમણે ડાકુનો હાથ પકડીને કહ્યું, તમે મને તે શીખવ્યું જે હું આખું જીવન ભૂલતો રહ્યો. સ્વર્ગમાં પ્રવેશ કરતા જ સુગંધિત પવન ફૂંકાયો. ચારેય તરફ સંગીત, કમળના તળાવો, પ્રકાશની કિરણો, અસંખ્ય આત્માઓ આનંદથી ગાઈ રહી હતી. દેવતાઓએ બંનેને નમન કર્યું. આજ પછી તમારે કોઈ જન્મ નથી લેવાનો, તમારું આત્મજ્ઞાન પૂર્ણ થયું છે. બંને આત્માઓ એકબીજા તરફ જોયા અને ધીમે ધીમે પ્રકાશમાં લુપ્ત થઈ ગયા. મિત્રો, આ વાર્તા ફક્ત એક ડાકુ અને એક સંતની નથી, આ તો આપણા દરેકના અંતરનો દર્પણ છે. આપણે સૌમાં થોડી પવિત્રતા છે અને થોડી પાપભરી છાયા, પણ અંતે નિર્ણય એ નથી કે આપણે કેટલા પાપ કર્યા, નિર્ણય એ છે કે આપણે કેટલા વખત સુધરવાનો પ્રયત્ન કર્યો. સાચો સંત એ નથી જે કદી પાપ ન કરે, પણ એ છે જે પોતાના અહંકારને જીતે. અને સાચો પાપી એ નથી જે ભૂલ કરે, પણ એ છે જે પોતાની ભૂલ સ્વીકારી નમ્ર બની જાય. જીવનનો અંત તો બધા માટે નક્કી છે, પરંતુ આત્માની યાત્રા ત્યાંથી શરૂ થાય છે કે જ્યાં અહંકાર સમાપ્ત થાય. ધર્મ એ નથી કે તું કેટલો પૂજારી છે, ધર્મ એ છે કે તું કેટલો માણસ છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.